વચ્ચે દેવભૂમિ દ્વારકાનું બે ગૌરવ અમારા માનનીય લોકલાડીલા કેશુરભાઈ કિંગ અને સાથે સાથે ડૉક્ટર ભરતભાઈ આહિર ભલે બધાય સ્વાગત છે તમારું. તાળીઓના ગડગડાટથી વધાવીએ. જેવી મોટર આવી ને આમ કિકિયારી થઈ એટલે હું સમજી ગયો. મેં કીધું તાલુકાની જવાબદારી જેનો બ્લોકની શરૂઆત થાય છે ને સાચું કહું તો ત્રણ વર્ષની સર્વિસ દરમિયાન પટેલકામાં શિક્ષક તરીકે મેં નોકરી કરી અને પટેલકાના લોકોએ જે માન સન્માન અને જે ઐતિહાસિક સમૃદ્ધિ મને આપી છે અને એવું જ મારા ગામનું ગૌરવ. કેસુર તો આ જિલ્લામાં ઘણા થયા, પણ સફેદ કલરની ગાડી નીકળે એટલે છોકરા દોડે, કેશુરભાઈ જાય, કેશુરભાઈ જાય. તો કેશુરભાઈને હું વિનંતી કરીશ કે તેઓ મંચસ્થ થાય અને હું મોહનભાઈ જાદવને વિનંતી કરું કે તેઓ કેશુરભાઈ કિંગનું સન્માન કરે. એને પણ આપણે તાળીઓના ગડગડાટથી વધાવીએ. સન્માન કરે છે ત્યારે આપણે હર્ષની લાગણી અનુભવી રહ્યા છીએ. વિનંતી કરીશ કે તેઓ મંચસ્થ થાય, તાળીઓના ગડગડાટથી એકવાર વધાવી લઈએ.
પહેલી વાત તો જોઈને ખરેખર ખૂબ આનંદ થાય કે આટલા બધા વિદ્યાર્થીઓ સ્પેશિયલ એજ્યુકેશન શિક્ષણને માન દઈને અહીંયા આવ્યા છે. ઘણા બધા વક્તાઓને આપણે સાંભળવાનું છે. આપણે તો ઘણું એવું ઓછું બોલવાનું છે, કારણ કે આ બધાની એક્સપર્ટીઝ આમાં વધારે છે. હવે જેટલું એન્ટરટેનમેન્ટ એન્ટરટેનમેન્ટ આપણે ઇમ્પોર્ટન્ટ છે, એટલું ને એટલું ભણવાનું ઇમ્પોર્ટન્ટ છે.